સાવલી તાલુકાના મોક્સી ગામે મોડી રાત્રે એસઓજીની ટીમ દ્વારા રેડ કરવામાં આવી હતી, જ્યાંથી મોટી માત્રામાં સિન્થેટિક ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે. આ સિન્થેટિક ડ્રગ્સ બનાવવામાં આવી રહ્યું હોય તેવી બાતમીના આધારે એસઓજીની ટીમ દ્વારા રેડ કરવામાં આવી હતી અને જ્યાં ડ્રગ્સ બનાવવાની મશીનરી સહિત ડ્રગ્સનો મુદ્દામાલ એસઓજીની ટીમ દ્વારા કબજે કરવામાં આવ્યો છે. રાત્રિ દરમિયાન આખું ઓપરેશન ચાલ્યું હતું અને જેમાં અત્યાર સુધીની અપડેટ એમ છે કે બે ઇસમોની અટકાયત કરવામાં આવી છે, તેમની સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. સાથે જ એફએસએલની ટીમ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે. મોટી માત્રામાં અહીં ડ્રગ્સનો જથ્થો અહીંથી ઝડપાયો છે, જેમાં ડ્રગ્સ બનાવવાની મશીનરીનો પણ સમાવેશ થાય છે તેવી માહિતી મળી રહી છે. જોકે પોલીસે આ મામલે કંઈ પણ કહેવાનું હાલ પૂરતું ટાળ્યું છે. આ વિશે વાત કરીએ તો 1 કરોડથી વધુનો સિન્થેટિક ડ્રગ્સનો લિક્વિડ અને ઘન પદાર્થ એમ કરીને 1 કરોડથી વધુનો કુલ મુદ્દામાલ એસઓજીની ટીમ દ્વારા હાલ જપ્ત કરવામાં આવ્યો છે. બે ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. ખેતરમાં એક ઝૂંપડીમાં સિન્થેટિક ડ્રગ્સનો આ જથ્થો મળી આવ્યો છે. બાતમી મુજબ રેડ કર્યા બાદ જે કાર્યવાહી છે એસઓજીની ટીમ દ્વારા તે કરવામાં આવી રહી છે. બે ઇસમોની સઘન પૂછપરછ ચાલી રહી છે.
બધું.